નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. BRG group સંચાલિત ઉર્મી સ્કૂલ ખાતે દિવ્યાંગ બાળકોની સંસ્થા ઊર્મિ દિવ્યાંગ થેરાપી સેન્ટર કાર્યરત છે, જેમાં 140થી વધુ દિવ્યાંગ બાળકો શિક્ષણ સાથે આત્મસન્માનથી જીવન જીવવાની તાલીમ લઈ રહ્યા છે. ઊર્મિ દિવ્યાંગ થેરાપી સેન્ટર દ્વારા આજે નવતર અભિગમોથી દિવ્યાંગ બાળકોને મંચ આપવામાં આવ્યો. દિવ્યાંગ બાળકોનો ઉત્સાહ વધારવા Vadodara ના ડીડીઓ મમતા હિરપરા સાથે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી મયંક ત્રિવેદી અને બીઆરજી ગ્રુપના chairperson Lataben Gupta, CMD Sargam Gupta, managing director doctor Sapna Patel, director Sweta Gupta ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉમંગો કી હાટના શીર્ષક હેઠળ ઊર્મિ દિવ્યાંગ થેરાપી સેન્ટર દ્વારા આખા વર્ષ દરમિયાન શાળાના દિવ્યાંગ બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલ ચીજવસ્તુઓની પ્રદર્શની સાથે પોપઅપ બજારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિવ્યાંગ બાળકોના હાથે તૈયાર કરવામાં આવેલ જીવન જરૂરિયાતની વસ્તુઓનું પ્રદર્શન કરાયું. દિવ્યાંગ બાળકોને વર્ષ દરમિયાન શિક્ષણની સાથે સાથે આત્મનિર્ભર બનવા માટે આપવામાં આવેલ તાલીમના સારાંશ હેઠળ ઉમંગો કી હાટનું આયોજન થયું હતું. દિવ્યાંગ બાળકો દ્વારા કાથીમાંથી તૈયાર કરવામાં આવેલ પગલૂછણિયા, વિવિધ આભૂષણો સાથે સુશોભનની વિવિધ બનાવટોની પ્રદર્શનીના સ્ટોલ આ બજારમાં મૂકવામાં આવ્યા હતા. દરેક સ્ટોલ પર દિવ્યાંગ બાળકો જ પોતાની હાથ બનાવટને આમંત્રિત Vadodara ની જનતા સમક્ષ પ્રસ્તુત કર્યા હતા. દિવ્યાંગ બાળકોએ માટી કામ દ્વારા વિવિધ કોડિયા તેમજ કુંજા અને ગમલા બનાવી તેમાં છોડ રોપીને વિવિધ રંગોથી સુશોભિત કર્યા હતા. બાળકોએ કાથી દ્વારા તૈયાર કરેલ ઇકો ફ્રેન્ડલી થેલીઓનું પણ વેચાણ આ બજારમાં કર્યું હતું. આ ઉપરાંત મોતીની માળાઓ, કુંડળ, બટવા, આભલાથી તૈયાર કરેલ અરીસા સાથે ઘરને સુશોભિત કરતા તોરણો પણ અદ્ભુત કલા કારીગરીથી દિવ્યાંગ બાળકોએ આ બજારમાં મૂક્યા હતા. આ તમામ વસ્તુઓના વેચાણથી આવેલ આર્થિક રકમને ઊર્મિ દિવ્યાંગ થેરાપી સેન્ટરના બાળકોના વિકાસમાં જરૂરી સાધન સહાય અર્થે ખર્ચ કરવામાં આવનાર છે.
આજે ઉર્મી સ્કૂલ ખાતે કાર્યરત ઊર્મિ દિવ્યાંગ સ્કૂલ, જે છેલ્લા લગભગ 25 વર્ષોથી કાર્યરત છે, તેના બાળકોનું, તેઓની પ્રગતિ, તેઓનો સામર્થ્ય અને આદર આપવા આજે અમે સૌ અહીં ઉર્મી સ્કૂલ ખાતે ભેગા થયા છે. વર્ષ દરમિયાન વોકેશનલ ટ્રેનિંગના ભાગરૂપે તેઓને જે કંઈ તાલીમ મળી છે, એ તાલીમ દ્વારા તેઓએ બનાવેલ ચીજ વસ્તુઓ, જેવી કે સ્ટેશનરી ફાઇલ્સ છે, પર્સ, હેન્ડીક્રાફ્ટ આઇટમ્સ, એવી અનેક એવી વસ્તુઓનું અહીંયા ફ્લી માર્કેટનું પ્રદર્શન પણ રાખ્યું છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં શહેરીજનો અને કોર્પોરેટ જગતના પણ લોકો અહીંયા ઉપસ્થિતિ આપી છે. સાથે સાથે દિવ્યાંગ બાળકો દ્વારા 20 બાય 20ના ફ્લોટ પર વોટિંગ અવેરનેસની એક અતિ ભવ્ય રંગોળી પણ અહીં પ્રદર્શન કરવામાં આવી છે. હું ઉર્મી સ્કૂલ, ઉર્મી દિવ્યાંગ સ્કૂલના માધ્યમથી સૌને આ સામાન્ય લોકસભાની ચૂંટણીમાં મતદાન કરવાની અપીલ કરું છું.
ઉર્મી સ્કૂલ Vadodara ખાતે સ્પેશિયલી એબલ ચિલ્ડ્રન દ્વારા આશરે 47 જેટલા બાળકોએ આ રંગોળીમાં પાર્ટિસિપેટ કર્યું છે રંગોળી બનાવવામાં અને 20 બાય 20ની રંગોળી બનાવી છે અને તેમના દ્વારા અલગ અલગ વસ્તુઓ માટે પોપઅપ બજાર પણ ઊભા કરવામાં આવ્યા છે. બાળકોના માધ્યમ દ્વારા, રંગોળીના માધ્યમ દ્વારા on behalf of district team Vadodara ના તમામ મતદારોને અપીલ છે કે 7મી મે 2024ના રોજ આપ મતદાન અવશ્ય કરો. ધન્યવાદ.